મોર્નિંગ. હરિઓમ બધાને. જો, આપણે શું કરવા બેઠા છીએ? હા, કેવો વરસાદ આવે છે! મસ્ત નો હે? ઝરમર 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 મેહુલો આવ્યો. આ ઝરમર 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 મેહુલો આવ્યો. હેજી આજે મેહુલો આવ્યો. જો, સરસ મજાનો જો વરસાદ આવે છે અને કેવો જો ઝાડવા બધા નાઈન કેવા થઈ ગયા ભાઈ? જો, ઝાડવાએ નાઈ લીધું, જોયું? ચોખ્ખા થઈ ગયા. તમે બધા નાવ છો ને? ગંદા ગંદા નથી આવ્યા ને? હા. જો, અહીંયા વરસાદ આવે છે અને આપણી ચોપડીની અંદર પણ પાઠ આવે છે ભાઈ, વરસાદ. આપણી ચોપડીની અંદર પાઠ આવે છે વરસાદની મજા. એની અંદર જો સરસ મજાનું ચિત્ર આવે છે. એમાં કેટલાય બધા છોકરા છે, કોઈ નાય છે, કોઈ છત્રી ઓઢીને જાય છે, કોઈ રેઇનકોટ પહેરીને જાય છે, કોઈ પાણીમાં છબ છબ કરે છે. વરસાદ તમને ગમે છે? શું કામ ગમે છે? હે, નાવા? હે, તમને નાવું બહુ ગમે? એમની બહુ નાહીએ તો પછી શરદી ન થઈ જાય? થાય કે ન થાય? અને શરદી થાય તો પછી શું કરવું પડે? ઇન્જેક્શન લેવું પડે. ક્યાં લેવું પડે? ન્યા લેવું પડે. અન ભાઈ, હાથે નો આપે? હાથે નો આપે ઇન્જેક્શન? એક મિનિટ, તમને અહીં વરસાદમાં મોકલી દઈએ તો તમે શું કરો? એ યશવિકા, અહીં વરસાદમાં મોકલી દઈએ તમને તો શું કરો? આમ હુતા હુતા નાવ કે બેઠા બેઠા નાવ? હુતા હુતા નાવ? હા. આમ ઠેકડા નો મારો, ઠેકડા. હવે જો, આપણે છે ને સરસ મજાનું જો આ ચિત્ર છે વરસાદનું, એ આપણે જોવાનું છે બધાએ. અને પછી એમાંથી હું તમને પ્રશ્નો પૂછીશ, બરાબર? પણ અત્યારે તો આપણે જુઓ, આ સરસ મજાનો જો વરસાદ આવે છે, તો આપણે એને જ જોવાનો હોય ને, ચિત્ર થોડું જોવાય? જોવાય? ન જોવાય ને? હા. ચલો, વરસાદ આવે તો તમને શું શું ખાવાનું મન થાય છે એ કહો તો.
પાણીપુરી, ઓહો હો હો. પછી ભજીયા. હા, પછી બીજું? કાલ ભજીયા બનાવ્યા હતા તો ટીચર હાટું લેતા ન અવાય હવારમાં? હે, બટાકાવાળા ભજીયા બનાવ્યા. હા, કોઈ કારેલાના ભજીયા ન બનાવે? તો કારેલાનું શું થાય? એ કડવું થાય કે ગળ્યું ગળ્યું થાય? ગળ્યું ન થાય? ના રે ભાઈ, ગોળ જેવું ગળ્યું લાગે. એવું લાગે? જીનલ, કેવું લાગે કારેલાનું શાક? હા. હવે આ વરસાદ આવે ત્યારે કેવા કપડાં પહેરવાના? જૂના પહેરવાના? આવું કોણે કીધું? રેઇનકોટ પહેરવાનો. ચલો, પછી બીજું શું લઈને જવાનું વરસાદથી બચવા? છત્રી લઈને જવાનું. આપણા પૂર્વાબેન શું પહેરીને આવ્યા હતા કાલ, ખબર છે? હવે ધ્યાન રાખજો હો, અપૂર્વાબેન શું પહેરીને આવે છે? રેઇનકોટ પહેરીને આવે છે. શું પહેરીને આવે છે? રેઇનકોટ. અને હું શું લઈને આવી હતી? છત્રી. હા, તો જો વરસાદમાં વરસાદ પડતો હોય, બહાર જવું હોય તો શું લઈને જવાનું? છત્રી. અને શું પહેરીને જવાનું? રેઇનકોટ પહેરીને જવાનો. અને બજારમાં બીજા કયા કયા ફળ મળે અત્યારે? તમે શું શું ખાઓ છો? કેળા. ચલો, પછી બીજું? સફરજન, મોસંબી. પગ એમ નહીં કરવાનો બેટા, સીધા બેસવાનું. તરબૂચ, દાડમ, ચીકુ, સંતરા, જાંબુડા. સરસ. જો અત્યારે સૌથી વધારેમાં વધારે જો મળતું હોય ને તો જાંબુ મળે. શું મળે? આવું કોઈ કહેશે જાંબુનું આટલું નાનું ઝાડ થાય કે મોટું હોય? કોણે કોણે જોયું છે જાંબુનું ઝાડ? હવે જાંબુડા લાલ થાય, પીળા થાય, લીલા થાય કે કાળા? જાંબલી. તમારો જે યુનિફોર્મ છે ને એને જેવા જાંબુ થાય. સાચી વાત ને? તો જાંબુને આખું આખું ખાઈ જવાનું? તો શું કરવાનું?
ઠળિયો કાઢવાનો. ઠળિયાને શું કરવાનું? જ્યાં ત્યાં નાખી દેવાનો? ક્યાં નાખવાનો? કચરા પેટીમાં. સરસ ભાઈ. તો જો સરસ મજાનો વરસાદ આવે છે, આપણે વરસાદના ચિત્રોનું વર્ણન પણ થઈ ગયું સરસ મજાનું. અને જુઓ, ચાલુ વરસાદે ઊંડું પાણી હોય કે ઘરની બહાર બહુ વરસાદ આવતો હોય ત્યારે નીકળવાનું ના. જો બહુ પાણી આવે તો શું થાય ભાઈ? ડૂબી જઈએ. એટલે ચાલુ વરસાદમાં બહાર નીકળવાનું ના. દોડી અને લાદી ઉપર દોડવાનું નહીં. દોડીએ તો શું થાય ભાઈ? લપસી પડીએ. કેમ કરીને લપસી પડીએ? લપસો તો એમ કરીને લપસી પડાય. તો ચલો ભાઈ, ક્લેપ કરી દો સરસ મજાની.